શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર ધારી એટલે પાંચસો વર્ષ પુરાણું શેત્રુજી નદીના કિનારે આવેલ પવિત્ર યાત્રાધામ આ મંદિરમાં ભગવાન શિવ પાર્વતી મૂર્તિના અલૌકિક દર્શન થાય છે ભાગવત આચાર્ય પૂજ્ય મનોહરલાલજી મહારાજના આજીવન ગીતા જ્ઞાનના તપના પ્રભાવથી આ દિવ્ય શાંતિધામ બન્યો છે પાર્વતી અને ભગવાન શિવની દિવ્ય મૂર્તિઓ અહીં સાક્ષાત બિરાજે છે જીવન મુક્તેશ્વર મહાદેવના શ્યામ શિવલિંગ હવે શ્વેત કરુણ પર્વ શિવજીની મુખાકૃતિના દર્શન સ્વયં થઈ રહ્યા છે ભગવાન જીવન મુક્તેશ્વર મહાદેવ સૌના મનોરથ સંકલ્પ પૂર્ણ કરનાર અને દુઃખ દર્દો દૂર કરે છે રિપોર્ટર સંજયવાળા ધારી एक बिली पत्र एक पुष्पम एक लोटा जल की

સોમવાર પાંચ સોમવાર છે પાંચ ઉજવણી કરવામાં આવે છે સાતામાઠમનો મેળો ભરવામાં આવે છે નદી કિનારે કેટલાય સહેલાણીઓ આવી અહીંયા પોતાનું સ્થાન કરી શિવ ભગવાનની આરાધના કરે છે તમે પાછળ જે જોવો છો ને શિવ પાર્વતીની મૂર્તિ યુગલ મૂર્તિ સરકાર છે એ આ વિસ્તારમાં આજુબાજુને ક્યાંય તમે જોઈ નહીં શકો એવી શિવ પાર્વતીની આ મૂર્તિ છે અને જીવન મહાદેવનું મંદિર છે એટલે જેનું જીવનનું સાર્થકતા થાય એના દર્શન કરવાથી જ માત્ર બધી મનોકામનાઓ પૂરી થાય એવું પ્રાગટ્ય શિવલિંગ અને શિવલિંગના પણ એમાં બધા આકાર સાથે ભગવાન સાક્ષાત્કાર થયા છે શંકર મહાદેવ એવું આ મંદિર છે બોલો જીવન મહાદેવ